આપણું લક્ષ્ય એ રહેશે કે ભારતને ત્રણસો પચાસનો આંકડો સ્પર્શવા કે પાર કરવા ન દઈએ. તો અમારો હેતુ છે ઇન્ડિયા ગઠબંધન માટે સંપૂર્ણ, સ્પષ્ટ, આરામદાયક બહુમતી મેળવવી. નીતિશ કુમારે તેમને એસસીનો દરજ્જો આપ્યો હતો અને તે એસસી દરજ્જો સુપ્રીમ કોર્ટ દ્વારા પાછો ખેંચી લેવામાં આવ્યો હતો. મને નથી લાગતું કે કોઈ એવા nitish kumar હશે જેમને દરેક જણ સમજે. તેઓ બિહારને બુલડોઝર રાજ માટે તેમની પ્રયોગશાળા બનાવવા ખૂબ જ ઈચ્છે છે. ગામડે ગામડે તમને જોવા મળશે કે ઘણી સ્ત્રીઓ તેઓ ખરેખર ફક્ત સલામતી માટે ભાગી ગઈ છે. તો આ એક નવા પ્રકારનું સ્થળાંતર છે.
અમને મળવા માટે સમય ફાળવવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હું જાણું છું કે તમે અહીંના સૌથી મહેનતુ રાજકારણી છો.
ના, ખરેખર નહીં, પણ તમારી સાથે વાત કરીને હંમેશા આનંદ થાય છે. મારો મતલબ, હા.
તો એક મોટો સવાલ એ છે કે મેં તમને રાજકારણી કહ્યા, જ્યારે તમે ક્રાંતિકારી અને અમુક અંશે ભૂગર્ભમાં હતા ત્યારે રાજકારણી બનવું, કોઈ જાહેરમાં સક્રિય રાજકીય પક્ષનો ભાગ બનવું એ તિરસ્કાર પાત્ર હતું. એ પરિવર્તન કેવી રીતે આવ્યું કે સીપીઆઈએમએલ લિબરેશન એક ઔપચારિક પક્ષ બન્યો અને ભૂગર્ભમાં રહેવાનું છોડી દીધું?
હા, જુઓ, ઓગણીસો એંસીના દાયકાના મધ્ય સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર કરતા હતા.
બરાબર.
તે અમારી પ્રકારની નીતિ હતી. પણ પછી અમે લડી રહ્યા હતા, મારો મતલબ કહીએ કે જ્યારે અમે પાર્ટી બિહારમાં વિકસવા લાગી, તે અમારી પાર્ટી માટે એક નવજીવન જેવું છે. અને ત્યારે મુદ્દાઓ મૂળભૂત રીતે જમીન, વેતન અને ગૌરવ હતા. તો તે ભોજપુર, મગધ આ પ્રદેશના કચડાયેલા ગ્રામીણ ગરીબો છે જેમણે મૂળભૂત રીતે આ પાર્ટીને પોતાની બનાવી લીધી. તેઓએ પાર્ટીને અપનાવી લીધી, ખરું ને? તો અમને સમજાયું કે આ લોકો પાસે ખરેખર મતાધિકાર નથી. તો એ કહેવાનો કોઈ અર્થ નથી કે અમે એવી વસ્તુનો બહિષ્કાર કરી રહ્યા છીએ જે અમારી પાસે નથી. તો તમે એવી વસ્તુનો બહિષ્કાર કરી શકો છો જે તમારી પાસે છે. તો બહિષ્કાર કરવાને બદલે તમે આ સમગ્ર ચૂંટણી સંઘર્ષનો પણ સંઘર્ષના બીજા મંચ તરીકે, સંઘર્ષના બીજા ક્ષેત્ર તરીકે ઉપયોગ કેમ નથી કરતા, જ્યાં ગરીબો પોતાના હક માટે લડી શકે? તો તે શરૂઆત હતી અને શરૂઆતમાં અમારી પાસે ઇન્ડિયન પીપલ્સ ફ્રન્ટ નામનું એક સંગઠન હતું. તે એક રાજકીય મંચ હતું, એક પ્રકારનું સામૂહિક રાજકીય મંચ. તો અમે આઈપીએફના નામે ચૂંટણી લડવાનું શરૂ કર્યું અને તેથી ચૂંટણીના ક્ષેત્રમાં અમારો પ્રથમ પ્રવેશ ઓગણીસો નેવ્યાસીની લોકસભા ચૂંટણીમાં હતો. અને પછી તે દિવસોમાં બૂથ કેપ્ચરિંગ થતું હતું.
એ અકલ્પ્ય હતું કે એક ભૂમિહીન દલિત ગરીબને મતાધિકાર હશે. એટલે મત આપવાના એ અધિકારને પાછો મેળવવો, કંઈક જે તમારે એસઆઈઆર પછી ફરીથી કરવું પડી રહ્યું છે. એટલે ઓગણીસો નેવ્યાસીની ચૂંટણીમાં એ અમારો મૂળભૂત મુદ્દો બન્યો અને અમે પહેલી ચૂંટણી જીત્યા. એ ફરીથી સીપીઆઈએમએલ નહોતી, પરંતુ ઇન્ડિયન પીપલ્સ ફ્રન્ટ હતી. પણ પછી એ સમયની આસપાસ ઘણી બધી વસ્તુઓ બની રહી હતી, ખરું ને? તો સોવિયત સંઘ પડી ભાંગી રહ્યો હતો, વિઘટિત થઈ રહ્યો હતો, અદૃશ્ય થઈ રહ્યો હતો. ભારતમાં આ સમગ્ર હિન્દુત્વનું આક્રમણ શરૂ થઈ રહ્યું હતું, રામ જન્મભૂમિ આંદોલન અને એ બધું. એટલે અમને લાગ્યું કે આપણે એ બતાવવાની જરૂર છે કે એક સામ્યવાદી પક્ષ હજી જીવંત અને સક્રિય છે, કારણ કે લોકો કહેવા લાગ્યા હતા કે તમે જાણો છો, સામ્યવાદી પક્ષના સમાજવાદના દિવસો પૂરા થઈ ગયા. એ ભૂતકાળની વાત છે. એટલે અમને લાગ્યું કે ના, આ એ સમય છે જ્યારે આપણે, તમે જાણો છો, આગળ રહીને લડવું જ જોઈએ અને બતાવવું જોઈએ કે એક સામ્યવાદી પક્ષ ખરેખર લોકતાંત્રિક હોઈ શકે છે. એ સામ્યવાદી પક્ષ ખરેખર સૌથી શોષિત લોકોની લોકતાંત્રિક આકાંક્ષાઓનું પ્રતિનિધિત્વ કરી શકે છે. સામ્યવાદનો અર્થ જ એ છે. પણ તે બદનામ થઈ રહ્યો છે અને લોકો કહી રહ્યા છે કે તે અપ્રચલિત છે, તે સ્થગિત નોકરશાહી બની રહ્યો છે અને વગેરે વગેરે. એટલે એ પડકાર હતો જે અમે સ્વીકાર્યો. ઓગણીસો બાણુંના ડિસેમ્બરમાં અમે કલકત્તામાં અમારી પાંચમી પાર્ટી કોંગ્રેસ યોજી રહ્યા હતા. તો તે સમય સુધી પાર્ટી ખરેખર ભૂગર્ભમાં હતી. અમારામાંથી કેટલાક ઇન્ડિયન પીપલ્સ ફ્રન્ટમાં ખુલ્લે આમ કામ કરી રહ્યા હતા. કોમરેડ નરભીષણ પટનાયક, જ્યારે તેઓ લગભગ દસ વર્ષ પછી જેલમાંથી બહાર આવ્યા તો તેઓ ઇન્ડિયન પીપલ્સ ફ્રન્ટના અધ્યક્ષ બન્યા. તો તેઓ અમારા નેતા હતા. કોમરેડ વિનોદ મિશ્રા પાર્ટીના મહાસચિવ હતા. તેઓ ભૂગર્ભમાં હતા. તેથી ત્યાં સુધી અમારું આ સંયોજન હતું. અને ઓગણીસો બાણુંમાં મને લાગે છે કે પાર્ટીએ ખુલ્લેઆમ બહાર આવવાનું નક્કી કર્યું અને અમને પાર્ટીની નોંધણી ઓગણીસો ચોરાણુંમાં મળી, મને લાગે છે. અને આ એ જ ચૂંટણી પંચ છે જે અમને સીપીઆઈ એમએલના નામે નોંધણી આપવા માંગતું ન હતું. વિચિત્ર રીતે તેમણે કહ્યું કે જો અમે તમને મને સીપીઆઈએમએલ તરીકે નોંધણી આપીએ તો તે સીપીઆઈ અને સીપીઆઈએમના મતદારોને મૂંઝવણમાં મૂકશે. તો અમે કહ્યું કે જો સીપીઆઈ અને સીપીઆઈએમ તેમના મતદારો મૂંઝવણમાં નથી મુકાતા તો સીપીઆઈએમએલથી શા માટે મુકાશે? પણ તેમણે અમને દબાણ કર્યું અને તમારે કોઈ ટેગ રાખવો પડશે. તો લિબરેશન એ અમારી પાર્ટીનું માસિક મુખપત્ર છે. ઓગણીસો છાસઠમાં પ્રકાશન શરૂ થયું.
તેથી અમે લિબરેશન ઉમેર્યું. હા, એટલે જ તે હવે સીપીઆઈએમએલ લિબરેશન કહેવાય છે. હા.
અને આ ચૂંટણી પ્રચાર કેવો ચાલી રહ્યો છે અને તમને આ વખતે મુખ્ય મુદ્દાઓ કયા લાગી રહ્યા છે?
આ ચૂંટણી મારા માટે અમુક રીતે તેનો એજન્ડા બે હજાર વીસમાં જ નક્કી થઈ ગયો હતો, જ્યારે અમે લગભગ સરકાર બદલી નાખી હતી. એટલે બિહાર સમાજના મોટા વર્ગો તેઓ પરિવર્તનની રાહ જોઈ રહ્યા છે અને છેલ્લા પાંચ વર્ષોએ પરિવર્તનની આ ઈચ્છામાં ફક્ત વધારો જ કર્યો છે. આ સરકારની સત્તા વિરોધી લહેર મને લાગે છે વધી છે. મારી તેની વિશ્વસનીયતા તેના સૌથી નીચા સ્તરે છે. શાસનનું સંપૂર્ણ પતન થયું છે. એટલે ઘણા મુદ્દાઓ છે. ઘણા મુદ્દાઓ, મારો મતલબ ભારે ગરીબી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, ગુનાખોરી, શાસનનું પતન. પણ આ બધી વસ્તુઓ મળીને પરિવર્તનની ઈચ્છામાં પરિણમે છે. એટલે મને લાગે છે સરકારનું પરિવર્તન. અમારું સૂત્ર છે, બદલો સરકાર, બદલો બિહાર. એટલે બદલો એ આ ચૂંટણીની એક પ્રકારની મુખ્ય થીમ છે.
શું તમને છેલ્લી વખતે ચૂંટણીમાં તમારી પાર્ટીને મળેલી સફળતાથી આશ્ચર્ય થયું હતું?
મારો પહેલો સવાલ.
અને તમે આટલું સારું પ્રદર્શન કર્યું હોવા છતાં તમે તમે છેલ્લી વખત જે બેઠકો પર લડ્યા હતા તેટલી જ સંખ્યાની બેઠકો માટે સમાધાન કરવા સંમત થયા છો?
હા, મારો મતલબ છેલ્લી વખત અમે ઓગણીસ બેઠકો પર ચૂંટણી લડ્યા હતા અને અમે બાર જીત્યા, એક ખૂબ જ ઓછા માર્જિનથી, પાંચસોથી ઓછા મતોથી હારી ગયા અને બીજી બે બેઠકો ઓછા માર્જિનથી, ત્રણ હજારથી ચાર હજાર. પણ આ વખતે તે એક મોટું ગઠબંધન છે, તો ઓછામાં ઓછા બે નવા પ્રવેશકર્તાઓ છે. વીઆઈપી. રસપ્રદ વાત એ છે કે આ એ જ પાર્ટી છે જેને પ્રેસ કોન્ફરન્સમાં જ્યારે બેઠકોની જાહેરાત કરવામાં આવી રહી હતી ત્યારે તે મુકેશ સહાની, તેજસ્વી યાદવ પર પીઠમાં છરો મારવાનો આરોપ લગાવીને પ્રેસ કોન્ફરન્સમાંથી બહાર નીકળી ગયા હતા અને તેઓ એનડીએમાં જોડાઈ ગયા હતા. પણ પછી ત્યાં જે પ્રકારનું અપમાન તેમણે સહન કર્યું, તેમના ચારેય ધારાસભ્યોને ભાજપ દ્વારા પોતાનામાં ભેળવી દેવામાં આવ્યા હતા. આ મુકેશ સહાનીને કેબિનેટમાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા હતા. તેથી તેઓએ નક્કી કર્યું કે ભાજપ સાથે હવે કોઈ સંબંધ નહીં. તો આ વખતે આ એક મોટી પાર્ટી છે. અને પછી ઇન્ડિયા ઇન્ક્લુઝિવ પાર્ટી નામની બીજી એક પાર્ટી છે, જેનું નેતૃત્વ આઈપી ગુપ્તા કરે છે. તો આ એક એવી પાર્ટી છે જે મૂળભૂત રીતે તાતી નામના એક ચોક્કસ જ્ઞાતિ સમૂહનું પ્રતિનિધિત્વ કરે છે.
તો નીતિશ કુમારે તેમને એસસીનો દરજ્જો આપ્યો હતો અને તે એસસીનો દરજ્જો સુપ્રીમ કોર્ટ દ્વારા પાછો ખેંચી લેવામાં આવ્યો હતો જુલાઈ બે હજાર ચોવીસમાં, મોદી ત્રીજી વખત વડાપ્રધાન બન્યા પછી. પણ પછી જે બધા લોકોને તે એસસી પર અનામત મળ્યું હતું, મને લાગે છે કે પૂર્વવર્તી અસરથી તો તેમને તે નકારવામાં આવી રહ્યું છે. તો તે તેમના માટે એક મોટો મુદ્દો બની રહ્યો છે. તો તેઓ પણ આનો એક ભાગ છે. તે એક મોટું ગઠબંધન છે. તો એક પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો હતો કે કોઈ વધારો થશે નહીં. તો મૂળભૂત રીતે મને લાગે છે કે આરજેડી માત્ર એક સીટ ઓછી પર લડી રહી છે અને અમે એક સીટ વધુ પર લડી રહ્યા છીએ. અને કોંગ્રેસ અને આરજેડી વચ્ચે, કોંગ્રેસ અને સીપીઆઈ વચ્ચે કેટલીક મૈત્રીપૂર્ણ લડાઈઓ છે, પરંતુ મૂળભૂત રીતે આ જ વાત છે. તો અમે તેના માટે માની ગયા. અમે વિચાર્યું કે કેટલીક મૈત્રીપૂર્ણ લડાઈઓમાં ફસાઈ જવાને બદલે, કારણ કે સમય ઘણો ઓછો છે,
તો ચાલો આપણે આગળ વધીએ.
તો અમે બસ વીસ સીટો પર સમાધાન કરી લીધું અને આગળ વધવાનું નક્કી કર્યું.
દીપાંકરજી, તમે કહ્યું કે ટાઈમ is two short, પરંતુ તમને લાગે છે કે જે આજથી એક મહિના પહેલા તમે જે મોમેન્ટમ બનાવ્યો હતો, એનડીએ ગવર્મેન્ટ, ખાસ કરીને નીતિશ કુમારની વિરુદ્ધ, તે સીટ શેરિંગમાં જે પ્રકારનો વિલંબ થયો છે, તમે તે મોમેન્ટમ ગુમાવી દીધો છે અને પરસેપ્શનમાં ક્યાંક ને ક્યાંક તમે પાછળ ચાલ્યા ગયા છો કે તમારી અંદર ઘણા ઘણા વધારે ડિફરન્સીસ છે? તમને લાગે છે કે આ ઇલેક્શનમાં આનું ઘણું એડવર્સ રિઝલ્ટ તમારે ભોગવવું પડશે?
ના, માની લો કે જો થોડું વહેલું થઈ ગયું હોત તો સારું રહેત, એ કોઈ વાત નથી. પણ મને એવું લાગતું નથી કે આનાથી કોઈ થોડું ઘણું લોસ ઓફ મોમેન્ટમ થાય છે. થોડું લોસ ઓફ મોમેન્ટમ છે. થોડા પરસેપ્શનમાં પણ કેટલાક લોકો એ કોશિશ કરી રહ્યા હતા કે એટલે કે આ જે વિલંબ છે, તો વિલંબ બિહારમાં ભારતીય રેલવેમાં તદ્દન સામાન્ય છે. ઓકે, કાંઈ થોડું મોડું પહોંચે છે. વિલંબ એ વિઘટન જેવું નથી. તો પણ જે રીતે એનડીએ તેને વિઘટન તરીકે રજૂ કરવાનો પ્રયાસ કર્યો, તો તે તેમની હતાશા દર્શાવે છે. તે દર્શાવે છે કે તેઓ હતાશ છે, તેઓ આ પ્રકારની એકતાથી ડરેલા છે. હમણાં તે દિવસે અમે લોકોએ જ્યારે મુખ્યમંત્રી પદના ચહેરા અને નાયબ મુખ્યમંત્રીની જાહેરાત કરી, તેનાથી બરાબર એક દિવસ પહેલાનું તમે જોશો કે ત્રિવેદીજીની પ્રેસ કોન્ફરન્સ, તેઓ કહી રહ્યા છે કે અત્યાર સુધી મુખ્યમંત્રી તો છોડી દો, નાયબ મુખ્યમંત્રી સુધીની પણ જાહેરાત આ લોકોએ નથી કરી. તો આ મને લાગે છે કે એનડીએ વધુ દબાણમાં છે, વધુ દબાણમાં છે. એ હિસાબે તેની સાથે અમે સરખામણી કરીએ તો અમારે ત્યાં વધુ અવકાશ છે. કેમિસ્ટ્રી પણ બરાબર છે. અને નીચે જો આપણે વાત કરીએ ત્યાં તો લોકો એકદમ લોકો રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે થઈ જશે.
પણ વિલંબ માટે કોણ જવાબદાર છે, કોંગ્રેસ કે આરજેડી?
આખું બધું મળીને એક પ્રક્રિયા છે. પાર્ટીઓ હવે આપણે આ રાજકીય, કદાચ આપણી સંસ્કૃતિ, આપણે હજી એટલા પ્રોફેશનલ નથી, એટલા માટે કોઈ એક પાર્ટી પર દોષારોપણ કરવું બરાબર નથી. આ ગઠબંધન સંસ્કૃતિનો ભાગ છે.
તો તમારા તમારા દૃષ્ટિકોણથી આ ચૂંટણીમાં તમારો હેતુ શું છે? જેમ કે છેલ્લી વખત તમે કહ્યું હતું કે તમે સરકારને બનતા લગભગ અટકાવી દીધી હતી. આ વખતે તમે કહી રહ્યા છો સરકાર બદલો, સરકાર બદલો, બિહાર બદલો, પણ તમે તેમાં કેવી રીતે ભૂમિકા ભજવવાના છો?
ના કે
આ ચૂંટણીમાં ઉદ્દેશ્ય?
બરાબર બરાબર. તો અમારો ઉદ્દેશ છે ઇન્ડિયા ગઠબંધન માટે સંપૂર્ણ, સ્પષ્ટ અને આરામદાયક બહુમતી મેળવવાનો, જેથી અમે સરકારમાં વાસ્તવિક પરિવર્તન લાવી શકીએ અને અમે તેમાં યોગદાન આપવા જઈ રહ્યા છીએ. તો મૂળભૂત રીતે છેલ્લી વખત અમારો સ્ટ્રાઇક રેટ, લોકો આજકાલ આ સ્ટ્રાઇક રેટ વિશે વાત કરે છે, તો મેં એમ પણ કહ્યું હતું કે સ્ટ્રાઇક રેટ ફક્ત ટી ટ્વેન્ટીમાં જ સુસંગત છે અને ચૂંટણી ટેસ્ટ મેચ જેવી છે. તો તે સેશન બાય સેશન છે. આપણે દરેક સેશન વિશે વાત કરવી પડશે, આપણે દરેક વિભાગ વિશે વાત કરવી પડશે. તો ગમે તેમ મને લાગે છે કે છેલ્લી વખતે અમારા માટે લગભગ બે તૃતીયાંશ જેવું હતું, ઓગણીસમાંથી બાર. તો જ્યાં સુધી અમારી વાત છે, અમે આશા રાખીશું કે આ વખતે તે સ્ટ્રાઇક રેટ જાળવી રાખીશું, જો સુધારો ન થાય તો પણ. બીજું, જ્યાં સુધી આખા ગઠબંધનની વાત છે, મને લાગે છે કે અમારો ઉદ્દેશ એનડીએને બહાર કરવાનો હશે, ત્રણ અંકના આંકડાથી નીચે નહીં. એનડીએને ત્રણ અંકનો આંકડો સ્પર્શવા કે પાર કરવા ન કરવાનો દેવાનો. તો જેનો અર્થ છે એકસો ત્રેતાલીસ, એકસો ત્રેતાલીસ પ્લસ. મને લાગે છે કે લોકોની પરિવર્તનની ઈચ્છાની ઊંડાઈને જોતા તે સંપૂર્ણપણે પ્રાપ્ત કરી શકાય તેવું છે. લોકોમાં જે પ્રકારનો ગુસ્સો છે, ખાસ કરીને યુવાનોમાં અને તે મહિલાઓમાં પણ જેમને આ દસ હજાર રૂપિયાની ઓફર કરવામાં આવી છે, તેઓ તેને રોજગાર યોજના કહે છે અને અમે મહિલાઓ સાથે વાત કરી રહ્યા છીએ અને તેઓ સમજે છે કે ખાસ કરીને જ્યારે તેમણે અમિત શાહ પાસેથી સાંભળ્યું કે આ દસ હજાર એ સંભવિત મોટી લોન માટે માત્ર સીડ મની છે. અમે આવનારા દિવસોમાં બેંકો પાસેથી તમને વધુ લોન અપાવીશું. તો પછી સૂત્ર છે, દસ હજાર મેં દમ નહીં, કર્જ માફી સે કમ નહીં. અને અમે તેનું નામ બદલી નાખ્યું છે. આ મહિલા રોજગાર યોજના નથી, આ મહિલા કર્જદાર યોજના છે. લોકો પહેલેથી જ પીડાઈ રહ્યા છે, દેવાના બોજ હેઠળ દબાયેલા છે અને તમે ફક્ત તેમાં વધારો કરવા માંગો છો. મહિલાઓ પણ, જેમના વિશે ઘણા લોકો વિચારે છે કે તેઓ મૂળભૂત રીતે આ દસ હજાર રૂપિયાની યોજનાથી ખૂબ જ તમે જાણો છો, એક પ્રકારની પ્રભાવિત છે કે તેઓ ફરી એકવાર nitish kumar સરકારને એકવીસ સાથે મત આપવા જઈ રહી છે તેવું થવાનું નથી. હકીકતમાં તેને બીજી રીતે જોવાની વાત છે. મહિલાઓ એટલી બધી ગુસ્સામાં હતી કે તેમને તે તે ચિંતાઓને દૂર કરવા માટે એટલી એટલી બધી જાહેરાતો કરવી પડી જાહેરાતો કરવી પડી. તો મને લાગે છે કે આ ચિંતાઓ યથાવત છે, તે ગુસ્સો યથાવત છે અને તે જ આખી વાતનો નિવેડો છે.
શું તમને લાગે છે કે nitish kumar ફરીથી મુખ્યમંત્રી બનશે?
ના, મને લાગે છે કે તેમણે ખૂબ જ સ્પષ્ટ કરી દીધું છે કે જો તેમને બહુમતી મળશે તો તે nitish kumar નહીં હોય. અમિત શાહે લગભગ આટલા જ શબ્દોમાં કહ્યું હતું. હું કોણ કહેવા વાળો કે ચૂંટણી પછી nitish kumar મુખ્યમંત્રી બનશે? તો મહારાષ્ટ્રમાં ઓછામાં ઓછું તેઓ કહી રહ્યા હતા કે શિંદે મુખ્યમંત્રી બનશે અને પછી ચૂંટણી પછી ફડણવીસ, પણ અહીં તો એ એ પણ નથી. તેમણે પહેલેથી જ સ્પષ્ટ કરી દીધું છે કે nitish kumarનો સમય પૂરો થઈ ગયો છે. તે અહીં ફક્ત પ્રચારનું નેતૃત્વ કરવા, તેમનો ચહેરો આપવા, તમે જાણો છો, તેમની છબી ફક્ત પ્રચાર માટે છે. પરંતુ તેનાથી આગળ મને નથી લાગતું કે કોઈ nitish kumar હશે, તે દરેક જણ સમજે છે.
તો પછી કોણ? જો જો તેઓ સત્તામાં આવે તો?
તેઓ સત્તામાં આવે, મને ખાતરી છે કે ભાજપ કંઈક કંઈક રમત રમી રહ્યું છે. તો બીજા ભાજપ તેના માટે જાણીતું છે. કોણ જાણે મોહન જાદવ કે રેખા ગુપ્તા કોણ હશે જે બિહાર માટે હશે, અને આશા છે કે અહીં યોગી આદિત્યનાથ જેવી કોઈ વ્યક્તિ નહીં હોય, પણ તેઓ બિહારને બુલડોઝર રાજ માટે તેમની પ્રયોગશાળા તરીકે ખૂબ જ ઈચ્છે છે.
દીપાંકરજી, અમે જોયું છે કે છેલ્લા કેટલાક વર્ષોમાં જ્યાં પણ મહિલાઓના ખાતામાં રોકડ ટ્રાન્સફર થઈ છે ત્યાં વર્તમાન સરકાર સત્તામાં પાછી આવી છે. બિહારના ઇતિહાસમાં અમે આજ સુધી આટલી મોટી સંખ્યામાં લગભગ દોઢ કરોડ મહિલાઓના ખાતામાં, તે પણ દસ હજારની રકમ એક સાથે ટ્રાન્સફર થવી, તો તમને નથી લાગતું કે આ ગેમ ચેન્જર છે?
જો આ પૈસા તો મળી રહ્યા છે, ચોક્કસ એની થોડી અસર થઈ શકે છે, પરંતુ મહિલાઓને એ પણ તો ખબર છે કે ખરેખર જે બે લાખ મળવાના હતા, તો nitish kumarએ કહ્યું હતું કે સાડા ચોરાણું લાખ જે છ હજારથી ઓછી આવકવાળા પરિવારો છે તેમને અમે બે લાખ રૂપિયા આપીશું. તે જાહેરાત હતી, તે બિહારના ગરીબ પરિવારોને કરવામાં આવેલી પ્રતિબદ્ધતા હતી. બે લાખ તમે આપતા નહીં, તે પૈસાના બદલામાં તમે ચૂંટણી પહેલા દસ હજાર આપી રહ્યા છો. અને આ જે દસ હજાર છે તે એક લોન, અનિવાર્યપણે એક લોન છે. તો જ્યાં મને નથી લાગતું આનાથી બહુ વધારે, કારણ કે તેની સરખામણી શું છે?
સરખામણી એ છે કે અમે જે કહ્યું કે દર મહિને બે હજાર પાંચસો અને જે ખરેખર ઝારખંડમાં ખૂબ જ સરળતાથી થઈ રહ્યું છે. ભાજપે પણ આવી જ વસ્તુઓનું વચન આપ્યું છે, પરંતુ મહારાષ્ટ્રમાં તેનો અમલ કરવામાં આવી રહ્યો નથી. દિલ્હીમાં મને નથી લાગતું કે ત્યાંની મહિલાઓને તે મળી રહ્યું છે, પરંતુ ઝારખંડમાં મહિલાઓને તે મળી રહ્યું છે. તો બે હજાર પાંચસો તે વર્ષે ત્રીસ હજાર થાય છે, પાંચ વર્ષના સમયમાં દોઢ લાખ. તો અહીં તમારી પાસે ફક્ત દસ હજાર છે. ચૂંટણી ખતમ, પૈસા હજમ, ખેલ ખતમ, પણ તેમાં બીજું કંઈ નથી, ખરું ને? તમારી પાસે ફક્ત દેવાનો બોજ જ રહેશે, વધતી જતી લોન. અને અહીં આપણે અમુક નાની લોન માફીની વાત કરી રહ્યા છીએ, આપણે વધારાના બે હજાર પાંચસોની વાત કરી રહ્યા છીએ. અને જીવિકાના મુખ્ય જૂથના આયોજકો, જે સામુદાયિક સંયોજકો છે, તેમની નોકરીઓ કાયમી કરવામાં આવશે અને જીવિકા માટે એકત્રિત પગાર ત્રીસ હજાર હશે. તો મને લાગે છે કે ચોક્કસપણે તે સંદેશ પણ બહાર આવ્યો છે. મને ખાતરી છે કે મહિલાઓ મૂળભૂત રીતે તે બંનેની સરખામણી કરશે, દસ હજાર કે આ જીવિકા અને વાસ્તવિક રોજગારની ખાતરીઓ.
અમે બિહારમાં મહિલાઓના મતના મહત્વનો અભ્યાસ કર્યો છે અને તે ચોંકાવનારું છે કે આ રાજ્યમાં મહિલાઓનું મતદાન પુરુષો કરતાં છ ટકા વધારે છે. ઓગણીસો બાસઠમાં તે પુરુષો કરતાં પચીસ ટકાથી પણ વધુ ઓછું હતું. હવે આ સમયમાં મતદાનમાં ચોર્યાસી ટકાનો સુધારો થયો છે અને પુરુષોનું મતદાન ખરેખર ઘટ્યું છે. તો આ દેશમાં બિહાર રાજ્યમાં પુરુષો કરતાં મહિલાઓનું મતદાન સૌથી વધુ છે. આ ચૂંટણીમાં મહિલાઓ નિર્ણાયક છે, પરંતુ તેમાંથી ઘણી અઢાર વર્ષથી વધુ ઉંમરની હોવા છતાં ચૂંટણી પંચ દ્વારા મતદાર તરીકે નોંધાયેલ નથી. આવું કેમ છે? તેમની નોંધણી કેમ કરવામાં નથી આવી રહી?
મહિલાઓની અપ્રમાણસર બાકાતી, અપ્રમાણસર પ્રવાસી કામદારોની બાકાતી, મુસ્લિમોની અપ્રમાણસર બાકાતી, ચાલો કહીએ ભૂમિહીન ગરીબોની અપ્રમાણસર બાકાતીઓ અને હકીકતમાં મતદાર યાદીમાં ચૂંટણી લિંગ ગુણોત્તર જે હવે કદાચ ઘટીને આઠસો બાણું થઈ ગયો છે, જે એક વાસ્તવિક બાબત છે. મારો મતલબ છે કે છેલ્લી વખત તે કદાચ નવસો ચૌદ હતો અને હવે એસઆઈઆર પછી તે ઘટીને આઠસો બાણું થઈ ગયો છે. અમે એ સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ કે આવું કેમ છે, આ વિષમતા શા માટે છે? કારણ કે મહિલાઓ ખરેખર એટલા મોટા પાયે સ્થળાંતર કરતી નથી. હકીકતમાં તેઓ પુરુષો કરતાં ઓછું સ્થળાંતર કરે છે, આંશિક રીતે કદાચ લગ્ન લગ્ન પછીની જેવી બાબતોને કારણે. પરંતુ બીજી બાબત જેની મને શંકા છે તે આ માઇક્રો ફાઇનાન્સની બળજબરી છે. ગામડે ગામડે તમને જોવા મળશે કે ઘણી સ્ત્રીઓ તેઓ ખરેખર ફક્ત સલામતી માટે ભાગી ગઈ છે. તો આ એક નવા પ્રકારનું સ્થળાંતર છે જ્યાં તમે વધુ સારી નોકરીની તકો, વધુ સારી ઈ કમાણીને કારણે સ્થળાંતર નથી કરી રહ્યા.
તમે ફક્ત સલામતી, શારીરિક સલામતી માટે ભાગી રહ્યા છો. તો તે નાસી જવા જેવું છે. તો ઘણી સ્ત્રીઓ, ઘણા પરિવારો પહેલેથી જ દરેક જિલ્લામાં આત્મહત્યાના, માઇક્રો ફાઇનાન્સ પ્રેરિત આત્મહત્યાના બનાવો છે. તો તે સંભવતઃ એક કારણ હોઈ શકે છે કે શા માટે ઘણી સ્ત્રીઓ મળી ન હતી. તેમણે તે બધા ગણતરીના ફોર્મ પર સહી કરવાની દરકાર ન કરી. તેમના માટે સલામતી, અસ્તિત્વ તે એક મોટી ચિંતા છે.
ખૂબ જ રસપ્રદ. પણ તેમનું મતદાન, તેમની ભાગીદારી પુરુષોના પચાસ ચોપન ટકાની સરખામણીમાં સાઠ ટકા. જુઓ, મારો કહેવાનો મતલબ છે, તેઓ વધુ સક્રિય છે.
તે તે કદાચ આંશિક રીતે સ્થળાંતરને કારણે છે. આંશિક રીતે સ્થળાંતરને કારણે, કારણ કે મહિલાઓ અહીં છે, તેઓ મત આપી શકે છે.
આંશિક સ્થળાંતર. બરાબર.
પણ આ વખતે જોઈએ. મારો મતલબ આ છે, છઠ અને બધા લોકો પાછા આવ્યા છે. તો એ જોવાનું રહ્યું, કારણ કે ચૂંટણીના મતમાં મહિલાઓની અપ્રમાણસર બાકાતી તે આ વખતે ચોક્કસપણે કંઈક નોંધપાત્ર છે.
બે તબક્કાની ચૂંટણી.
All of our comrades if we get elected and can play a better role, an instrumental role as the Minister of Education. Maybe, surely, maybe we consider it. So with that, uh, the option is not closed. But right now, I think rather than thinking of speculating about the possible future, let us just uh, think about the things here and now and make sure that we have a comfortable majority and there is a clear verdict move forward. Thank you. Very interesting.